નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કવાંટ તાલુકાના આથાડુંગરી ગામે ધારાસભ્ય, ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના આગેવાનો સાથે આમ આદમી પાર્ટીની જનસભા છે અને આ જનસભા સાથે જ વિસ્તારની અંદર છોટાઉદેપુર જિલ્લામાં પરિવર્તનની પણ એક શંખનાદ ફૂંકાઈ ગયો છે. એ પ્રકારની વાત સાથે અહીં આગેવાનો પ્રવચન કરવાના છે. જે વાત સારાંશ અહીં અમે જે આવ્યા છે જોયો છે, પબ્લિક મુંડ બુડ ના સમાય એટલી પબ્લિક છે. એક તરફ ભાજપની પણ યાત્રા છે, કવાંટમાં નગરમાં ભાજપનું પણ ગાયત્રી મંદિર પાસે સંમેલન મળી રહ્યું છે અને બીજી બાજુ પર આમ આદમી પાર્ટી એ પ્રકારની વાત પર બંને વચ્ચે ધરી ધારણ કરીને રાજકીય પોલિટિકલ જે આખો મેપ છે એની ઉપર ઇમ્બેલેન્સ સર્જાઈ રહ્યું છે. કોના તરફીનો ઝુકાવ છે, કોના તરફીનો નહીં, તો ભવિષ્ય કહે છે. પરંતુ અત્યારે આમ આદમી પાર્ટીની આપણે સભામાં આવ્યા છે. આ બહેનો પણ આવી છે મોટા દેવત, અને આપણે પૂછીશું કે બેન, તમે આવ્યા છો અહીંયા આ સભામાં, શું કહેશો?
ચૈતરભાઈ આવે છે એટલે એની ખુશીમાં અમે જોવા માટે આવેલા છે, એમનું સમર્થન સાંભળવા માટે આવ્યા છે, એમનું ભાષણ.
હા, શું નામ તમારું?
મનીબેન.
કેવું લાગે છે આમ આદમી પાર્ટીને અહીંયા વર્ચસ્વ જામશે કે પછી તમારે પહેલા જે હતું તેનું તે છે, કેવું લાગે છે?
આમ આદમી પાર્ટી આગળ આવશે.
એવું લાગે?
હા.
અને તમે અત્યાર સુધી કોને વોટ આપતા હતા?
અત્યારે સુધી અમે ભાજપને વોટ આપતા હતા.
ભાજપને હતા. હું બેન, તમારું નામ?
અમારી મેસીબેન ઈશ્રામભાઈ.
હું કહેશો, બોલો કે કેવા
અમે ચૈતર ભાઈની મિટિંગમાં આવ્યા છે. અમારે ઘણા વર્ષોથી અમે નોકરી કરે છે, અમારા પગારના કોઈ ઠેકાણા નહીં પડતા સર.
કયું ગામ?
ચિલિયાવાડ.
મારું નામ તડવી મંજુલાબેન રતન, ગામ આથાડુંગરી. ચૈતરભાઈ વસાવાભાઈ આવે છે, એમની ખુશી માટે અમે આવ્યા છે.
કે કહેવા માંગો છો બીજું કઈ?
હા, અમે આરોગ્યમાં આશા તરીકે કામગીરી કરીએ છીએ, પણ અમારે મહેનતાણું અમારું ઓછું આપે છે અને અમે 24 કલાક કામગીરી કરીએ છીએ.
માગણી શું છે તમારી?
અમારો ફિક્સ પગાર, કાયમી.
પગાર વધારવામાં આવે, પગાર વધારવાની, પણ નહીં વધારતા.
હા, નહીં વધારતા.
તો આમ આદમી પાર્ટી આવશે તો પગાર વધારી દેશે એવું લાગે છે?
હા હા, એવું લાગે છે.
એટલે સારું કહીને પાર્ટી બદલી છે.
હા.
તમે પહેલા ભાજપમાં હતા, હવે આમ આદમીમાં.
હા, હા,
આ વર્ષથી હમણાંથી જ છો ને?
હા.
આપણે આ વાત સાંભળી, બહેનો છે, બહેનો કઈ કહેવા માંગે છે? કઈ બીજા કોઈ બેન તમે વાત કરી? આપણે અહીંયા આવ્યા છે, ચાલતા ચાલતા વાત કરતા જઈશું સ્ટેજ પાસે. અહીંયા કરણસિંહ કાનાબેડાના કરણસિંહ.
આજરોજ આપણા લોકલાડીલા રાઠવા ચૈતરભાઈ, આપણે ચૈતરભાઈ વસાવા સાહેબ ધારાસભ્ય શ્રી અહીંયા આથાડુંગરી જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની હેઠળ પધારી રહ્યા છે. તો અત્યારે લોકો પોતાનું મન બનાવી લીધું છે, કારણ કે અહીંયા આપણા ખેડૂતોના હિતની વાત હોય, પોષણક્ષમ ભાવ નહીં મળતા. આજે 2-2 હજારનો કપાસનો ભાવ હતો, અત્યારે 1200 રૂપિયા કપાસનો ભાવ ચાલે. અમારા ખેડૂતોનો જે સમયે પાક પાકી જાય તે સમયે અમને ભાવ મળતા નથી, કારણ કે 600-800 રૂપિયા મકાઈનો ભાવ આવે. જે સમયે માલ આપણો ખેડૂતોનો કાઢવાનો હોય એ સમયે 400 રૂપિયા મકાઈનો ભાવ થઈ જાય, કપાસનો ભાવ 1200 રૂપિયા મળે. અમારા ખેડૂતોનો કોઈ પ્રશ્ન સાંભળવા તૈયાર નથી. અત્યારે લોકો પોતાની જાતે મન બનાવી લીધું છે કે હવે કંઈક કરવું પડશે, પરિવર્તન. બસ.
આ પહેલા તમે કઈ પાર્ટીમાં હતા?
અમે ભાજપના કાર્યકર જ છીએ.
તો કેમ આવું કરવા પાછળનું કારણ શું તમે આમ આદમીમાં?
આ કરવાનું કારણ કે ખેડૂતો અત્યારે હેરાન થઈ ગયા છે, ખેડૂતોને કોઈ વાત સાંભળવા તૈયાર નથી.
હમણાં 10,000 કરોડનું પેકેજ તો જાહેર કર્યું સરકાર,
10,000 રૂપિયા, 10,000 કરોડ રૂપિયા સરકારે ફાળવ્યું છે, પણ મળશે કે નહીં એને ગેરંટી કોણ?
10,000 કરોડ.
આગળના સમયમાં પણ ફાળવ્યું છે પણ મળ્યું નથી, ખેડૂતો સુધી પહોંચતું નથી.
એટલે આ ખાલી અત્યારનો જે મામલો છે ખેડૂતને આ પૂરતો જ જે માવઠું થયું એ પૂરતો મામલાને લીધે કે બીજા પણ કોઈ કારણો છે?
ખેડૂતોના બહુ મોટા બધા પાણીના પ્રશ્ન છે. આજે સાલપુરાથી આગળ બહુ મોટો 85,000 કરોડનો ડેમ બનાવે છે, તો ત્યાંથી અડધો કિલોમીટર આગળ નર્મદા કેનાલ મોટી જાય છે તો ત્યાં ડેમ બનાવે છે. અમારો અહીંયા ખંડીબારા ડેમ આવ્યો, અમલવાડ ડેમ આવ્યો. અમારો પાણીનો પ્રશ્ન અમારે છે, તો અહીંયા કેમ અમારે અહીંયા ડેમ આવેલો છે તો અહીંયા કેમ નહીં ગ્રાન્ટ ફાળવતા? તો અહીંયા અડધો કિલોમીટર મુખ્ય કેનાલ જાય છે તો ત્યાં 85,000 કરોડ રૂપિયા ફાળવીને ડેમનું કામ બનાવે છે, અત્યારે ચાલુ છે. તો અમે રજૂઆત કરી કરીને થાકી ગયા, અમારો કોઈ ભાઈનો કોઈ પ્રશ્ન સાંભળવા તૈયાર નથી.
શું નામ તમારું?
મારું નામ રાઠવા કરણસિંહભાઈ કંદલાભાઈ, સામાજિક કાર્યકર.
આમ આદમી પાર્ટી માટે સક્ષમ છીએ અને સક્ષમ રહીશું અને આમ આદમી પાર્ટીને વિજય બનાવીને રહીશું, એ અમારી તાકાત છે.
અમારા
શું નામ કાકા તમારું?
અંબાલાલ રાઠવા, અંબાલાલ, કાથા ડુંગરી ગામ.
લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાથી અહીંયા આવીને પધારશે અને મિટિંગ કરશે કે જે ખેડૂતના હિતનો જે મૂળ કાયદો છે, આદિ અનાદિ કાળથી વસનારો અમારો આદિવાસી ઇલાકો એને ગેરમાર્ગે દોરે છે, ખનનનું કામ એ ગેરમાર્ગે દોરે છે, લોકોને 28 ગામડા વિસ્થાપિત કરે છે, એ લોકોને પણ એક એમને જગ્યા મળશે કે નહીં મળશે એનો પણ મુદ્દો છે. અને એની સાથે સાથે રોડ રસ્તો આ નસવાડીનો જે નસવાડીથી ડાયરેક્ટ કવાંટ જાય છે એના ખાડા પડે છે, મેન પ્રશ્ન છે. એ નેતાઓને બીજેપી પાર્ટી છે એમને દેખાતું નથી અને હાર કરે છે અને ફૂલાને એ વધાવે છે, પણ આ અમારી સમસ્યા પહેલી સમાધાન કરવી જોઈએ, નહીં તો અમારો આદિવાસી ઇલાકો જે ચૈતર ભાઈનો સહકાર સપોર્ટ આપીને બહુમતીથી જીતાડશે એવી અમારી ગેરંટી છે આદિવાસીની.
શું નામ તમારું?
રવિદાસ ફાયર આર રાઠવા, ચિલિયાવાટ.
કયું ગામ? ચીલિયાવાટના આ વિસ્તારના જ છે, આ બેટના જ છે. શું કહેતો સાહેબ તમે બોલો.
અમારે ચૈતરભાઈના સપોર્ટમાં આવ્યા છે તો ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચી ગયો છે. અમારે ખાલી ખેતીના નકલના પૈસા 2000 પડે છે ને, એ ખેતીના પૈસા પડે છે ને એટલા જ અમારે ટકાવારી વગરના પડે છે.
મારી બાજુ
બાકી બધી બાકીની યોજનાઓના લાભ છે ને એ ટકાવારી આપ્યા સિવાય કંઈ મળતું નથી. અને ગાયોના પૈસા 5000 નાખવામાં આવે છે, એમાં તો ટકાવારી 2000 લેવામાં આવે છે. કોઈ બી કામ આવાસના ફોટા પડાવવામાં આવે તો એમાં બી ફોટા પાડવા આવે એટલે એમાં બી ટકાવારી જ લે છે. એટલે લોકોને કોંગ્રેસ ભાજપને અમે બંનેને મત આપી ચૂક્યા છે, પણ અમને એ ફાવતું નથી ટકાવારી, એટલે હવે અમે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
આવાસના બી ટકાવારી જોડાયા.
શું નામ તમારું?
દિનેશ ખરમડા.
કયું ગામ? ખરમડા, કવાંટ તાલુકાનું ખરમડા.
અમારે રામી ડેમ છે એ અમારે 20-25 ગામડાને પાણીનો લાભ મળે એવું છે. તો આ બાજુના જે ધારાસભ્ય છે ને, હું કહેવા માંગુ છું કે કાઠિયાવાડમાં તમે ડેમો બનાવીને પાણી ભરી શકતા હોય તો અમારે રામી ડેમ યોજનામાં કેમ નહીં ભરી શકતા? અત્યાર સુધી અમે ભાજપ કોંગ્રેસને બંને જોઈ છે, પણ અમારે રામી ડેમમાં પાણી નાખવાનો ઉકેલ કોઈએ લાવ્યું નહીં. અને દર વર્ષે રિપેરિંગ ખર્ચ પાડવામાં આવે છે, તો ખાલી આમ ચૂનો ચોપડીને જતા રહે અને પૈસા ઉપર લે ગ્રાન્ટ, તો એ કેમ આદિવાસીઓને જ કેમ અન્યાય થાય છે? તો એના માટે અમે થોડુંક કંઈક થાય એના માટે સપોર્ટમાં આવ્યા છે.
Thank you, આપણો આભાર. શું કહેશો સાહેબ?
આ ભાજપના લોકો ઝંડા ફરકાવી ફરે છે.
એમ બાજુ મારી બાજુ જોઈએ.
ભાજપના લોકો ઝંડા ફરકાવી ફરે છે, પણ અમારા ગામમાં રામી નદી છે. અમારા ખેતરો કેટલા ડૂબેલા છે તે અમને ખબર છે. મેં કાકણપુરનો છું. અમારી જમીન
રામી નદીનો તો આ રામી વિશે તો ચર્ચાઈ ગયો એ વિશે.
રામી ડેમે અમારામાં લાગે છે.
ભાઈ, રામી ડેમ વિશે તો બધું ભાષણ એમણે આપ્યું, વાત કરી.
અમારા ખેતરો જાય છે, એનો કોઈ ઉકેલ આવે. અને આ 28 ગામ વિસ્તૃત થાય છે, એના માટે કઈ સરકાર નિર્ણય લે એટલું જ કહેવું છે મારા માટે. રાઠવા જંગુભાઈ નટુભાઈ, કાકણપુર.
આપણે આ વાત સાંભળી, હજુ સભા શરૂ છે, શરૂ થઈ નથી અને એ પબ્લિક જે ભેગી થઈ છે આ વિસ્તારના ચીંજાવાટ, વીજળી, દેવત અને સહિતના વિસ્તારના જે આદિવાસી ભાઈઓ છે આ સભામાં ઉત્સાહથી આવેલા છે અને સંખેડા, જયપુર પાવી, છોટાઉદેપુર સહિતના વિસ્તારના પણ અહીં લોકો આવેલા છે અને ચૈતર વસાવાને સાંભળવા, જોવા અને સભાના સંબોધન જે થશે તેમાંથી પ્રેરણા અને માર્ગદર્શન લેવા. જે રીતે આમ આદમી પાર્ટી પુણ્યવાટ પાસે સંમેલન કર્યું હતું, એ વાતને લગભગ 15 દિવસ થયા હશે અને ફરી એ સંમેલન નસવાડીમાં પણ આજે સંમેલન થવાનું હતું, પણ એ પોસ્ટપોન કરવામાં આવ્યું છે. એ આથાડુંગરી, કવાંટ તાલુકાના આથાડુંગરી અહીંયા વિશાળ મેદાન છે, અહીંયા વ્યવસ્થાઓ પણ છે. અહીંયા પબ્લિક પણ તમે જુઓ તો રોડ ઉપર લોકો રાહ જોઈને ઊભા છે, તે પણ આપણે જોઈ શકીએ છીએ. આ જે લોકો બધા આવ્યા છે પોતાની મેળે આવ્યા છે અને મેનેજમેન્ટ એવું સામાન્ય રીતે થતું હોય છે કે સાધનો મોકલતા હોય છે, પરંતુ અહીં એક લોકોની અંદર પરિવર્તનનો શંખનાદ ફૂંકી રહ્યા છે અને એક જ વાત કરી રહ્યા છે કે અમારે હવે આમ આદમી પાર્ટીને આપવું છે. પોતાની જે નારાજગી છે તે પણ વ્યક્ત કરી રહ્યા છે અને અહીં બીજા પણ જે છે એ લોકો સાથે વાત કરતા જઈશું. Thank you.